હેલો એવરીવન, તો આજે મેં દાળ ઢોકળી બનાવી છે અને મેં દાળ બાફવા મૂકી દીધી છે. આ દાળનો મસાલો રેડી છે અને દાળ બફાય છે. દીક્ષુ, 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 હામું જો તો દીકા. જો, આ છે અમારા ઘરની હાલત. દીક્ષુ, એ દીક્ષુ, આલે આલે આલે. આવ્યો. ચાલો, હવે દાળ ઢોકળીની તૈયારી કરીશું. તો મસાલો તૈયાર છે ને હવે દાળ ઢોકળી બનાવીશું. જો, અહીંયા બા અને દીકરી બંને જો અડકો દડકો રમે છે. અને એમાં દીક્ષુભાઈ જો, એ દીક્ષુભાઈ, અહીંયા આવો પાછા. અરે વાહ! ઓહો હો હો. દીક્ષુ, અહીંયા આવો તો રે. હાલ, આવ્યો આવ્યો આવ્યો, માં દીકો આવ્યો. ઓહો, આવ્યો આવ્યો.
મેં એક બિલાડી પાળી છે, તે રંગે બહુ રૂપાળી છે. દહીં ખાંડ
છે ને ગોલુભાઈ, જો.
તો જપ જપ ચાટી જાય. એક બિલાડી પાળી છે, તે રંગે
બીજું શીખવો માં દાળ બળી જાય.
દહીં ખાંડ.
દાળ ઢોકળી માટે ઢોકળી તૈયાર થાય છે, જો. કઈ નહીં, ચાલો હવે રસોઈ કરી નાખી. તો દાળ બફાઈ ગઈ છે અને હવે આપણે એમાં મસાલો નાખીશું બધો. થોડી હળદર, થોડું ધાણા જીરું ને અહીંયા અમે કટિંગ કરી રાખ્યા છે ટમાટા અને મરચાં. ઓકે, ને જો મેં આ ઢોકળી પણ બધી વણી નાખી છે ને દાળને પણ થોડી હલાવીશું, કારણ કે બધો મસાલો નાખ્યો છે એટલે હલાવવી પડે. તો તમે જોઈ શકો છો, મેં આની અંદર બધો મસાલો નાખી દીધો છે. બસ હવે આ થોડી વારમાં ઉકળી જાય એટલે પછી આપણે ઢોકળી કટિંગ કરી નાખશું અને પછી એનો વઘાર કરી નાખશું. તો આપણી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. સાથે કેરી છે, છાશ છે. આ ના અમારા બીટુબા છે. કેરી લો. દીક્ષુભાઈ પણ મમ ખાય છે. દીક્ષુ, દાળ ઢોકળી ખાધી દીકુ? હા, તમને દેખાડું. દીક્ષુભાઈ પણ મમ ખાય છે. તો બપોરનો ટાઈમ થઈ ગયો છે હવે. ગોળું સુઈ ગયું છે. બા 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 બા. બા બા બા. નહીં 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 નહીં. આ આ આ આ મૂક. દીક્ષો. બા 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 બા. શું કરું છું? હા, બા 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 બા.
ના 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 ના. ઉઠો, ચલો. ઉઠે. એ મારો ગોળો ઉઠે. અરે મારો ગોળ. ઓ માં, મારા વાળ કોઈ કોઈ મારા વાળ. ગોલ ગોલ, મારો ગોલું. ઓયમાં ઓયમાં, હું બોલે છું ગોલું? એ મારો ગોલ. તું ન્યા કેમ બેઠી બીટુ?
આ મને એવું લાગે હોઈ જાય.
હે?
ડેડી પાસે.
ડેડી માથે કેમ બેઠી?
ડેડી પાસે બે.
ડેડી દીકો છે કા?
ગલી ગલી. યે.
આઈ લવ you.
તો ફાઇનલી અમે લોકો આવ્યા છીએ લોંગ ડ્રાઈવ કરવા. આ હા હા હા, આ બીટુબા અમારે રમે છે. બીટુ પાડીશ, બીટુ પાડીશ.
આને ક્યાં જવું છે આમ જો તો.
તો આ છે સુરતનો નજારો.
તો ફાઇનલી આજનો વ્લોગ હું અહીંયા કમ્પ્લીટ પૂરો કરું છું. I hope કે તમને સારો લાગ્યો છે. ચલો દીક્ષુ, બાબા કહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો થોડો. Okay, bye guys.